મહાધર્મના જ્યોતિર્ધર એવા પરમ સંત મહાસતી લોયણને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં આટકોટ ગામે મહાધર્મના સેવક એવા લુહાર ધનજી ભગત રહે. તેમના ધર્મપત્ની મા રૂડીબાઈ. બંને પતિ પત્ની પોતાનું સ્વકર્મ કરે અને આવતા અભ્યાગતને વધાવે, ભજન ભક્તિ કરે. એક વખત જ્યાં ગુરુ દત્તાત્રેયના બેસણા છે એવા ગિરનારના બોરદેવી તીર્થના સિદ્ધ સંત બુદ્ધગીરી બાપુ પોતાના શિષ્ય મંડળ સાથે સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કરવા સૌરાષ્ટ્રના ગામડે ગામડે ફરી રહ્યા છે. સંધ્યા સમય થતાં આટકોટ ગામે પધાર્યા છે. ગામમાં કોઈ ભગતના ઘર વિશે પૂછપરછ કરતા કોઈએ ધનજી ભગતનું ઘર દેખાડ્યું. સંતોને દૂરથી આવતા જોયા એટલે ધનજી ભગત સામે આવી સંતોને વંદન કરી પોતાના ઘેર લઈ ગયા. બંને પતિ પત્નીએ સંતોનું ચરણામૃત લઈ સંતોને ભાવતા ભોજન પીરસ્યા. ભોજન કરી તૃપ્ત થઈ સંતોએ રામ સાગરના તાલે સત્સંગનો દોર ચાલુ કર્યો. આખી રાત ભજન સત્સંગ થયા. પરોઢીએ સંત મંડળે ધનજી ભગત પાસે વિદાય માગી, પણ મા રૂડીમાં અને ધનજી ભગતે સંત મંડળને પ્રસાદ લઈને પછી જવા વિનંતી કરી. તેમના પ્રેમ ભર્યા આગ્રહના કારણે સંત મંડળ પ્રસાદ લેવા રોકાયા. સંત બુદ્ધગીરી મહારાજે પૂછ્યું કે ધનજી ભગત, આપના બાળકો કેમ દેખાતા નથી? ધનજી ભગત કહે, બાપુ, બાળકો તો ભાગ્યને આધીન છે, પણ માં રૂડીમાની આંખમાં આવેલા આંસુ જોઈ સંત બુદ્ધગીરી બાપુ સમજી ગયા. સિદ્ધ સંત બુદ્ધગીરી બાપુએ ધ્યાન લગાવી જોયું તો સાત સાત જન્મોથી આ દંપતીને શેર માટીની ખોટ હતી. ગિરનારી સંત બુદ્ધગીરી બાપુએ સમાધિ લગાવી પોતાના ઈષ્ટદેવીને વિનંતી કરી. માતાજીએ તેમની વિનંતી સ્વીકારી. સમાધિમાંથી જાગૃત થઈ સંત બુદ્ધગીરી બાપુએ આશીર્વાદ આપ્યા કે ભગત, તમારા ઘેર ગિરનાર ક્ષેત્રના બોરદેવી પુત્રી રૂપે પધારશે. એવા આશીર્વાદ આપી સંત મંડળે વિદાય લીધી. સંવત ચૌદસો અડતાલીસ શ્રાવણ વદ જન્માષ્ટમીના પવિત્ર દિવસે ધનજી ભગત અને મા રૂડીમાના ઘેર પુત્રીનો જન્મ થયો. નામ રાખવામાં આવ્યું લોયણ. બાલપણથી જ મા લોયણને ભક્તિનો રંગ લાગ્યો. અમાસના દિવસે ભગત પોતાની કોડ બંધ રાખી તે દિવસે ભજન સત્સંગ કરે. મા લોયણ પણ ભજન ભક્તિના પાઠ પાકા કરવા લાગ્યા. મજેવડીના લુહાર સંત દેવતણખી દાદાએ ગુરુ મહિમા અને મહાધર્મની સમજણ આપી મા લોયણને ભજનો ગાતા શીખવાડ્યું. નહીં આવે આરો તારો નહીં આવે, ગુરુના શરણ વિના નહીં આવે આરો રે. આમ માં લોયણ પોતાના મધુર કંઠે ભજન ગાતા ત્યારે ઘડીભર ઝાડવા પણ થંભી જતા અને માં લોયણની વાણી સાંભળી મહાધર્મના આરાધકો પણ મંત્રમુગ્ધ થઈ જતા. આટકોટના દરબારગઢમાં રાજવી લાખોજી અને તેમના પત્ની સુરજા અને સોન બંને ભક્તિભાવવાળા, એટલે તેમના કાને પણ આ મધુર કંઠમાં ગવાતા ભજનોના સૂર સંભળાયા. માં લોયણને નજરો નજર જોવા માટે ગામના મંદિરે જન્માષ્ટમીના ઉત્સવમાં લાખાજી પોતે હાજર રહે છે. એક દિવસ ધનજી ભગતને રાજનું તેડું આવ્યું એટલે માં લોયણે કહ્યું કે બાપુ, રાજ દરબારમાં જાઓ છો પણ રાજવીની કોઈ માંગણી સ્વીકારતા નહીં. ધનજી ભગત રાજ કચેરીમાં આવ્યા. લાખાજીએ માં લોયણના હાથની માંગણી કરી. ધનજી ભગત કહે, બાપુ, લોયણની સગાઈ તો કીડી ગામે હરજી ભગતના દીકરા સાથે થઈ ગઈ છે, વળી અમે તો તમારી રૈયત કહેવાઈએ, એટલે લોયણ તો તમારી દીકરી કહેવાય. ત્યારબાદ લાખોજી એન can પ્રકારે ધનજી ભગતને હેરાન પરેશાન કરવા લાગ્યા. કીડી ગામે પણ લાખોજીએ ધાક ધમકી આપી માં લોયણનું સગપણ તોડાવી નાખ્યું. માં લોયણ પિતા ધનજી ભગત અને માતા રૂણીમાએ આવી પડેલ સંકટને ઈશ્વરની ઈચ્છા માની હસતા મુખે સહન કરવા લાગ્યા. લાખાજીએ સાધુ સંતોને ગામમાં આવવાની મનાઈ ફરમાવી. લાખાજીથી બચવા માં લોયણ પણ રાતે પાણી ભરતા, જેની જાણ લાખાજીને થતા ગામમાં રાત્રે પાણી ભરવાનું પણ બંધ કરાવી દીધું. એક વખત માં લોયણ વહેલી સવારે પાણીના આરે પાણી ભરવા જાય છે, બેડામાં પાણી ભરે છે. એવામાં બે બાળ યોગી સેવા પૂજા માટે માં લોયણ પાસે પાણી માંગે છે. માં લોયણ ને અચરજ થાય છે અને પૂછે છે કે તમે અહીંયા આવા ટાણે અહીં કેવી રીતે? બાળ યોગી કહે કે મૈયા, કોળંબા ગામે થયેલ સવરા મંડપના ઉત્સવમાંથી અમે આવીએ છીએ. સામેના વડલા હેઠળ અમારા સંત મંડળે ઉતારા કર્યા છે. આ સાંભળી માં લોયણે કહ્યું કે મારે તમારા મોટા મહંતના દર્શન કરવા છે. બાળ યોગીઓ સાથે માં લોયણ સંત મંડળમાં જાય છે અને મહાધર્મના જ્યોતિર્ધર સિદ્ધ સંત ઉગમસિંહ બાપુના દર્શન કરે છે. માં લોયણ ગુરુ ઉગમસિંહ બાપુને ગુરુ દીક્ષા આપવા વિનંતી કરે છે. ગુરુ ઉગમસિંહ બાપુ કહે, બેટા, ગુરુ તો લેખ સાથે લખાયેલા હોય છે, તારો ગુરુ તો મારો શિષ્ય સેલણસિંહ છે. આટલું કહી ગુરુ ઉગમસિંહ બાપુએ માં લોયણને પ્રસાદીનો પડો આપી બાજુના તંબુમાં રહેલ સંત સેલણસિંહ બાપુ પાસે દીક્ષા લેવા મોકલી આપે છે. સંત સેલણસિંહ પાસે આવી માં લોયણ ચરણ વંદના કરી સૌ ગત ગંગાને પ્રણામ કરે છે. સંત સેલણસિંહ બાપુએ માં લોયણ પાસેથી પ્રસાદીનો પડો અને શ્રીફળ સ્વીકારી મહાધર્મની દીક્ષા આપે છે. માં લોયણના માથે હાથ મૂકતા જ અંતરના કપાટ ઉઘડી ગયા. પરમ શાંતિનો અનુભવ થયો. માં લોયણે પોતાની વિતક કથા ગુરુ મહારાજને કઈ સંભળાવી. ગુરુ શેલણસિંહ મહારાજે ગુરુ વચનના મંત્રનો જાપ જપવાનો આદેશ આપી અભય મંત્ર આપી માં લોયણને વિદાય આપી. માં લોયણ પાણીનું બેડું લઈ દરવાજામાં દાખલ થાય છે, ત્યાં ઘોડા પર સવાર થઈ લાખાજી હાથમાં ચાબુક લઈને ઊભા છે. લાખાજી માં લોયણને ચાબુક મારવા જાય છે, પણ આ શું? એ ચાબુક લાખાજીના ગળામાં ફાંસીના ફંદાની જેમ વીંટળાઈ જાય છે. લાખાજી બે શુદ્ધ થઈ ધરતી પર ઢળી પડે છે. હે માં, મને બચાવો, બચાવો એવી બૂમ પાડે છે. માં લોયણ લાખાજી પાસે આવી ગળામાંથી ચાબુક કાઢે છે. લાખાજીને દરબારગઢમાં લઈ જઈ અને તેમના રાણીઓને કહે છે કે લ્યો, આ ગામધણીને સંભાળો, નુગરા લોકોની સંગતથી બગડ્યા છે, એનો જન્મારો સુધારો. માં લોયણની વાત સાંભળી રાણી સુરજા બોલ્યા કે તમે જ કાંઈક માર્ગ દેખાડો. માં લોયણ કહે, ગામના પાદરે મહાન સંતો પધાર્યા છે, તેમના પગલા દરબારગઢમાં કરાવો તો કાંઈક માર્ગ દેખાડે. વાજતે ગાજતે સંતોના સામૈયા કરી દરબારગઢમાં સંતોની પધરામણી કરી. લાખાજીએ ગુરુ ઉગમસિંહ બાપુના પગમાં પડી પોતે કરેલા અપરાધની ક્ષમા માગી અને ગુરુ દીક્ષા આપી ઉદ્ધાર કરવા વિનંતી કરી. ગુરુ ઉગમસિંહ બાપુએ લાખાજી ઉપર હાથ મૂકી શિષ્ય તરીકે સ્વીકાર્યા અને મહાધર્મની રહેણી કહેણી અને સાધના ભજનની સમજણ આપી અલખનો માર્ગ દેખાડ્યો. લાખાજીએ ગુરુ ઉગમસિંહ બાપુને અવસ્થાના કારણે તીર્થયાત્રા નહીં કરવા અને થોડો સમય દરબારગઢમાં રહી સત્સંગ કરવા વિનંતી કરી. લાખાજીના આગ્રહને માન આપી ગુરુ ઉગમસિંહ બાપુ આટકોટ દરબારગઢમાં રોકાયા અને સંત મંડળ ગુરુ શેલણસિંહ બાપુ સાથે આગળની તીર્થયાત્રા માટે રવાના થયા. માં લોયણે ગુરુ કૃપાથી તેમજ દાદા ગુરુ ઉગમસિંહ બાપુના સાનિધ્યમાં રહી આત્મ સાક્ષાત્કાર સિદ્ધ કર્યો. દાદા ઉગમસિંહ બાપુના કહેવાથી લાખાજીને પ્રબોધવાનું શરૂ કર્યું. આ સત્સંગથી રાણી સુરજાબાને પણ આત્મજ્ઞાનનો રંગ લાગ્યો. ધીરે લોયણ અખંડ પરમાત્મા મેં શૂન્યમાં ભાળ્યા, એ તો ધરોધર અંતર જામી. અને સંત લાખાજી કહે છે, ધીરે માતા, મારા અપરાધ બધા ક્ષમા કરજો, મારા આત્માનંદના દાતા. આ બાજુ અંજારમાં સતી તોરલ અને જેસલ પીરે સવરા મંડપનું આયોજન કર્યું. એ સવરા મંડપમાં ગુરુ ઉગમસિંહ બાપુ અને લાખાજી રથ જોડી અંજાર જવા રવાના થાય છે. મંડપની મુખ્ય ગાદી પર દાદા ઉગમસિંહ બેસવાના છે. લાખાજીને મુખ્ય ગાદીનો મોહ લાગતા ચિત્તમાં વિકાર જાગતા જ રસ્તામાં આવતી એક વાવમાં દાદા ઉગમસિંહ બાપુને ધક્કો મારી અંજાર તરફ રથ હંકારી મૂકે છે. ગઢ ઢેલડી નગરનું સંત મંડળ અંજાર તરફ જતા આ વાવમાંથી પાણી ભરવા વાવમાં જુએ છે તો ગુરુ ઉગમસિંહ બાપુ પદ્માસન વાળી વાવના પાણી ઉપર બેઠા છે. સંત મંડળે ગુરુ ઉગમસિંહ બાપુને વાવમાંથી બહાર કાઢી અંજાર સવરા મંડપમાં પહોંચાડ્યા. લાખાજીએ મુખ્ય ગાદી પર સ્થાન ગ્રહણ કર્યું છે. દાદા ઉગમસિંહ પધારતા જ સર્વત્ર જય જયકાર થવા લાગ્યો. મંડપના નિયમ અનુસાર સાડા બાર મણ તેલ કડાઈ પર ચડાવવામાં આવે છે. ગુરુ ઉગમસિંહ બાપુ આ કડાઈમાં જય અલખ ધણી કહીને કૂદી પડે છે. ઉકળતા તેલમાં સ્નાન કરી ગુરુ ઉગમસિંહ બહાર આવે છે. મંડપની મુખ્ય ગાદીએ પ્રવેશતાની સાથે જ દીપમાળા આપ મેળે ઝળહળવા લાગે છે અને મુખ્ય ગાદી પર બેઠેલા લાખાજી ગળથોલું ખાઈને નીચે પડી જાય છે અને લાખાજીના અંગે અંગમાં દાહ વ્યાપી જાય છે. મંડપ પૂર્ણ કરી ગુરુ ઉગમસિંહ બાપુ કાશીની વાટ પકડે છે. ગુરુદ્રોહના કારણે લાખાજીની દુર્ગતિ થાય છે. દીનહીન અવસ્થામાં કોઢવાળા શરીરે લાખાજી પાણી પીવા આટકોટ પાણીના આરે પાણી પીવા આવે છે. માં સતી લોયણ પાણી ભરવા આવ્યા હોય છે અને લાખાજીને ઓળખી જાય છે. માં લોયણ કહે છે, જીરે લાખા, સોનું જાણીને તને સેવ્યો, કર્મે નીકળ્યું કથીર, કર્યા ચૂક્યો ને થિયો કોડિયો, લાખો થયો કોડીને મૂલ. લાખાજી ગુરુદ્રોહના કારણે પસ્તાવાથી દ્રવી ઉઠે છે અને માં લોયણના પગમાં પડી એનો ઉદ્ધાર કરવા આજીજી કરે છે. માં લોયણ લાખાજીના ધર્મપત્ની રાણી સુરજા અને સોનાને જાણ કરે છે. રાણીઓ માં લોયણને લાખાજીનો ઉપચાર કરવા અને આ ગુરુદ્રોહના શ્રાપમાંથી મુક્તિ અપાવવા વિનંતી કરે છે. માં લોયણ કહે છે, જીરે લાખા, કૂચ્યું છે માલમ ગુરુજીના હાથ, ગુરુજી આવે તો તાળા ઉઘડે. માટે હે લાખાજી, ગુરુજી આવે તો જ આ તાળા ઉઘડે એમ છે. રાણીઓ માં સતી લોયણને કહે છે કે ગુરુ મહારાજને વિનવણી કરી અહીં તેડાવો. માં લોયણ કોટવાળ મારફતે સંદેશો મોકલાવે છે. તેના જવાબમાં ગુરુ ઉગમસિંહ બાપુએ આંબાની કેરી મોકલી અને કહેવરાયું કે આનો આંબો વાવશો, એની શાખ અને ફળ આવે અમે આવીશું. પૂરા બાર વર્ષ બાદ ગુરુ ઉગમસિંહ બાપુ સંત મંડળ સાથે લાખાજીની ખબર લેવા કાશી નગરીથી પ્રસ્થાન કરે છે. માં સતી લોયણના માતા પિતા સ્વર્ગે સિધાવ્યા છે. માં લોયણ વિરક્ત અવસ્થામાં ઘર આંગણે જ એક મઢુલી બનાવી નિવાસ કરે છે. આટકોટમાં ગુરુ મહારાજની પધરામણી થતા માં લોયણનો આજ આનંદ સમાતો નથી. સંતને વધાવે રાણી સુરજા, આજ મારે આનંદ ઉત્સવ થાય. મારા સંત રે પધાર્યા રંગ મહેલમાં, હૈડે હરખન માય. દરબારગઢમાં ગુરુ મહારાજની પધરામણી કરાવે છે. ગુરુ મહારાજ ગંગાજળ છાંટી લાખાજીને હાથ પકડીને ઊભા કરી એના શરીર પર હાથ ફેરવે છે. ગુરુ કૃપાથી લાખાજીની કાયા કંચન વર્ણી બની જાય છે. ગુરુ મહારાજ માં લોયણના આંગણે પધારે છે. રામદેવ પીરના જય નાદોથી વાતાવરણ ગુંજી ઉઠે છે. બીજા દિવસે આખા ગામને જમાડવામાં આવે છે. ત્યારબાદ મહાસતી માં લોયણે ગુરુ મહારાજને પ્રણામ કરી પધારેલા સાધુ સંતો, સંન્યાસી, અભ્યાગતો અને સમગ્ર ગામજનોને બે હાથ જોડી પ્રણામ કરી છેલ્લી વાર જય અલખ ધણીનો નાદ કરી ગિરનારની વાટ પકડી અને મહાસતી માં લોયણ ગિરનારમાં બિરાજતા બોર દેવીની મૂર્તિમાં સદેહે સમાઈ ગયા. સંત લાખાજીની સમાધિ વિશે વિદ્વાનોમાં ઘણા મત મતાંતરો છે. કોઈ કહે છે આટકોટ કે ભાડલાની સીમમાં લાખાજીની સમાધિ છે. કોઈ કહે છે કે પોરબંદરથી વેરાવળ જતા રસ્તામાં લાખાજીની સમાધિ છે. ભક્તિ, જ્ઞાન, મહાધર્મના જ્યોતિર્ધર મહાસતી માં લોયણને અને સંત લાખાજીને આજે આપણે ભાવથી વંદન કરીએ.